વર્ષના અંતિમ દિવસે પંચમહાલમાં ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. કાકણપુરના તુમાડિયા માર્યો નદીના પટમાં દરોડા પાડ્યો અને રેતી ચોરી ઝડપી પડાઈ છે. બિનઅધિકૃત ખનીજ વહન કરતા હિટાચી મશીન સહિત કુલ પાંચ વાહનોને ઝડપી પાડવામાં આવ્યા. એક હિટાચી મશીન, એક ટ્રક અને ત્રણ ટ્રેક્ટર મળી એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરાઈ. જો કે ખાણ ખનીજ વિભાગની આ કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હનીફ, ખાણ ખનીજ વિભાગે આજે કુલ કેટલા ટ્રક જે ડમ્પર ચાલકો છે તેમને ઝડપી પાડ્યા, કેટલી રેતી ચોરી ઝડપી પાડી?
જે રીતના ગોધરા તાલુકાના કાકનપુરના તુમાડિયા માર્યો નદી પટમાં મોટા પાયે રેતી ચોરી થતી હોવાનું ખાણ ખનીજ વિભાગને જે બાતમી મળી હતી, જે બાતમીના આધારે મોડી રાત્રે જે ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી હતી. આ રેડ દરમિયાન એક હિટાચી મશીન, એક ટ્રેક્ટર, એક ટ્રક, ત્રણ ટ્રેક્ટર મળી કુલ એક કરોડ ઉપરાંતનો જે મુદ્દામાલ છે જે કબજે લેવામાં આવ્યો છે અને ખનીજ માફિયાઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના પાછલા એક મહિનાથી ખાણ ખનીજ વિભાગ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે અને મોટા પ્રમાણમાં ખનીજ અને રેતી માટી ચોરીનો જે કૌભાંડ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આજે જે રીતના વર્ષના અંતિમ દિવસે પણ ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવી અને જે બિન અધિકૃત જે ખનીજનું વહન કરતા જે વાહનો જે છે ઝડપી લીધા છે અને તેમની સામે તેમની સામે કાયદેસરની કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પંચમહાલ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસોથી ખાણ ખનીજ વિભાગ આ પ્રકારે દરોડાની કાર્યવાહી હાથ ધરી રહ્યું છે.